મિત્રો, સિંહ દહાડ મારે છે, પણ સિંહ જોવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે તો સ્વાગત છે પાછો ફરીથી વ્લોગમાં. તો રૂમે ગયા પછી તો થોડોક સમય મતલબમાં ટાઈમ વધ્યો, તો અમે બી આવ્યા સક્કરબાગમાં. તો અંદરનો માહોલ બધો તમને બતાવીએ. તો ટિકિટ વિકિટ બધું અહીંથી લઈને પછી તમને બધું દેખાડીએ અંદરનો માહોલ મતલબમાં એમ. તો અમે અત્યારે ચારે ભાઈબંધો અહીંયા આવેલા છે. જોવા
સિંગ અને પાણી લઈ લેજો, અંદર નહીં મળે પાણીની બોટલ ગરમા ગરમ સિંગ.
ગરમા ગરમ પાણી શું કરવું? તો ટિકિટ વિકિટ બધું લઈ લીધું છે ને હવે આપણે અંદર એન્ટ્રી લેવાની છે.
વાયા હોય આમ જવાનું ડાયરેક્ટ આપણે હોટલ એમ.
ટિકિટ ને એવું બધું દેખાડવાનું છે આપણે.
આ તો આપણે એક ઠેકાણે આમ જઈએ ને આ જૂના પૈસા છે એ આમ આમ આગળ તો ઓલા ખોટા પૈસા બરબાદ કર્યા.
હાલો ભાઈ, ટિકિટ આવી ગઈ છે.
તો આપણે અહીંયા ઢેકા બગલા જોવા આવ્યા છીએ. જો તમને ઢેકા બગલા દેખાડીએ. આપણા ગામમાં તો એવડા એવડા કોઈ ઢેકા બગલા તમને જડશે નહીં. અહીં થોડુંક મૂવમેન્ટ કરો તો હાલે. કુલુ કુલુ કુલુ.
અને સાસ જોઈ
એવી હળી નહીં, એવી હળી નહીં.
હા તો
ઉસકી સાંસ બહુત બડી બડી લંબી લંબી.
એવો સોસમાં પાણી ભરે,
આને પોલિયો થઈ ગયો કે
સાસમાં પાણી ભરે ને એવું.
ઓલાને પોલિયો થઈ ગયો કે? આ બેન ની ડોક ને શું થયું ને કઈ ખબર ન પડતી. બે બાયધા ને રિહાણા જોવા.
ઓલા કરે બધા એમ બેઠા.
હા, આ બે આ બે એક એકા બીજી હારે બાંધે ને પછી અમને એમ કે કે એમ ન લે એમ. એકા બીજી બાંધે ને પછી રિહાન બેહે, અમને જોવા ન મળે એમ થોડું હાલે કઈ.
કુંદળી કુંદળી
એટલે આ ઢેકો બગલું કેવડું મોટું છે.
ત્યાં બકરો ને કુંદળી હે.
એટલે આ તો આપણે બહુ હોય. હા, એટલે આ આ હોય લે,
આપણા ગામના હે કે નહીં જોઈ લે.
આ તો કુકડું લાગે.
આપણે સફેદ મોર.
હા, એટલે સફેદ મોર. એ નાયે તો હતા. મિત્ર, આ બગલા ઉપર વીજળી પડી જોવા.
ઓલા પણ પબ્લિક જો ભાઈ, ઓલા પણ પબ્લિક દેખાડ ભાઈ.
જોવા મિત્રો, આ બગલા ઉપર વીજળી પડી ને તે આખું હાડ પિંજર ખવાઈ ગયું.
ને પણ હતો
શું નામ છે આનું?
જુમ્મા ગુજરાતી ઈગલ.
ઝુમસ. એ શું કહેવાય? ઈગલ. મતલબમાં આ બાજ છે, બાજ બાજ બનો બાજ. કેટલા છે? ચાર, પાંચ ને છ.
પ્રેઝન પ્રેઝન.
નેપાળના હે, નેપાળી.
એક અહીંયા
બસુ હે ભાઈ, બસુ બસુ એ
છે, એક અહીંયા છે
અને ઝુમસ કહેવાય, પ્રેઝન કહેવાય, નેપાલી બાત
અને બીજા બધા અહીંયા છે.
બસ આવો તો બસ.
આમ ન હાલે મિત્રો. અહીંયા ઘૂડ છે તો એલા ફોકસ થા, ફોકસ કેમેરામેન ફોકસ કરો જલ્દી જલ્દી. મિત્રો, ઘૂડમાં તો કઈ હરખું ફોકસ ન થયું, તો આપણે કંઈક બીજું દેખાડે છે. આ ભાઈ આપણે કંઈક બીજું પોપટ દેખાડે છે, પોપટ. હવે બગલા તો બહુ જોઈએ આપણે, અને સીણા પેલા હે જો ઓલા ભણે. હવે આપણે જઈશું પોપટ જોવા. એટલે કાં ભાઈ બન એલા કરડી જાય એ હાળી ગરમાયલા.
આ તો ઓય તોડી.
મિત્રો, સિંહ દહાડ મારે છે, પણ સિંહ જોવા જઈએ. હાલો,
એ ખોટા વિડીયો ના તો હા એલા સિંહ
એટલે સિંહ છે એટલે અમે પોર આવ્યા જોવા.
ખતરનાક હતો અંદર હે.
ખતરનાક સિંહ આમાં છે, આમાં છે, પછી ઓલા પણ છે. કેટલા કેટલી ઠેકાણે સિંહ છે એના. વાય બાપા, આમ તો બેઠું. બોલ તો હજી એકવાર.
એ પડખે પડખે એ થોડો બોલતા આમાં બોલે અંદર અંદર તો હતા ઓલા પર હતા આપણે
મને એકવાર બહાર નીકળી જાય એટલે બધાને દેખાડી હું એમ કે
હા,
ખબર નહીં. ગલો ગલો કૂતરો નહીં તો આવશે.
હાલે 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 હાલે.
અને આટા મારા પૈસા થાય છે કે
કોઈ હે નહીં ને, ધ્યાન રાખજો.
લઈ લે એમાં શું હોય?
ને એટલે ધ્યાન રાખવા વાળા હોય ને એ ખીદે.
આમ જાય ને આમ આવે. કોકો તો મોટો બ્લોગર કાઢે, એને બદલે ઓલું કાઢ્યું બાજુના માં શું
હાલો હાલો, આટો મારતા.
એટલે આપણે કાયમ માટે નકલી જોયેલા હોય ને એટલે આપણને અસલી નકલી લાગે. આને ને મારે કાંઈ લેવા દેવાના નહીં એમ. આવડે તો અરે જો હવે મને મને ખબર છે.
હા તો આરામથી નીકળી જાય કા
નો નીકળે.
ભાવ પેક કરે એટલે જ થયું.
દીપડો હે દીપડો, ઓલા કે સીતો હે સીતો કરી મીકો. સાળી છે કે નહીં પાછું?
નથી.
એટલે આમ જતો કે નીકળે ને વીજેલું છે, આમ તો અહીંયા ખુલ્લું છે ઓલા પણ તો.
હા ના ના લઈ ગયેલા હે.
મેં કોઈ દી સાળીયું ને જોયું, બોલ એવડો મોટો છો ને. આવું કંઈક સાળીયું હોય પણ મેં કોઈ જોયું નહીં. એટલે મીંદડા ને જોઈએ કોઈ
આ મીંદડી અલગ હે પછી.
અલગ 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 અલગ.
મીંદડી લાગે
એટલે માહિલો આપે, માહિલો પછી કરતા ને
લાકડો હે લાકડો
કા મારું
નહીં રહેવા દે.
જો કાંઈ લેવા દે નહીં.
આને મેં આને મેં જ મારી.
પથરાય ગાલ દીધા. લાકડો એ લાકડો.
આમાં જાત જાતના તમને પક્ષીઓ મળશે જોવા. તો પેલું પક્ષી તમને આ દેખાડું જોવા. અહીંયા હે ખૂણામાં બેઠું, એ તમને હરખું નહીં દેખાય, પણ અહીંયા દેખાડું તમને.
Golden pheasant
આ ટાઈપનું કંઈક પક્ષી છે એવડું, એ આમ બેઠું નહીં.
કાં છે?
ઈ વાલા
હા, એલા ઓલો હે અંદર.
આ ભાઈ આપણા હળી કરતા કરતા આવે છે ને એને થોડી ચેતવણી પણ મળી છે.
એટલે આ આ હું ખિસકોલી, ભારતીય મોટી ખિસકોલી.
આ ખિસકોલી છે, ઉડવા ઉડવા વાળી ખિસકોલી છે એવું લાગે. ઉડવા વાળી છે કે મોટી ખિસકોલી છે?
હા, એ નથી.
નહીં નહીં, ભારતની મોટી ખિસકોલી છે. તો ઈ વાલા
આ કઈ મુર્ગો છે?
મુઘરી હે, મુઘરી.
આ જોયું કજે તમે?
આ આ મિત્રો, આ તમે કોઈ જ નહીં જોયું હોય. તો સાયકલા કોઈ જ બાજ ન બને. કીધે તો છોટો છોટો.
ચકલા કદી બાજ ના બને. સલ્ફર ક્રેસ્ટેડ કોકેટુ.
એ ઓલા પણ જતો ખૂણામાં બેઠા બધા.
તેતર તેતર નહીં,
આ આ આમ જો ખૂણામાં તો બેઠા,
કાં ખૂણામાં?
આખી ફેમિલી ખૂણામાં બેઠી છે.
ઓય, એમ નહીં, ઓલો એ આઈલી ના કાઢી ગયું છે.
તો
ઓલો એ આમ આમ એ યહાં સે યહાં સે યહાં ચલા.
આ તે આ તેતર છે મિત્રો, તેતર.
એક ઓલા પર હે ભાઈ, બે હે ઓલા.
ફેંકવું હોય એને કહેતો, આ એક તો મરી ગયેલું છે,
મરી ગયેલું નહીં, મરી ગયેલું નહીં.
હુજેલું છે મિત્રો, હુજેલું છે. હાલો, ગલત ફેમિલી હોગી, હુજેલું તો હાલો. એ શું હે છે? હું પણ
ઓલો ઓલો ધોળો પોપટ દેખાય ઓલા પર.
ધોળો પોપટ. તો અત્યારે મેં તમને ધોળો પોપટ પણ દેખાડી દીધો છે. હવે તમને લઈ જઈશું આગળ. આગળ આપને શું જોવા મળે એ તમને એન્ડ સુધી દેખાડી રાખી. તો વ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો જે નવું નવું દેખાશે દેખાય અમને એ તમને દેખાડવાની કોશિશ કરી. આ તો કુકડા છે. તો કુકડા કોને ન જોયા હોય? જો આ કુકડો કહેવાય એને. આ શું છે?
એક જ પ્રજાતિ છે.
ડોલ્ફિન, ગોલ્ડન ફિઝન. ક્યાં હે ગોલ્ડન?
એટલે એ એમ તો કવડા મોટા આવું તો ઓલા પર લખેલું છે.
તેતર હે, કુકડા હે. તો મિત્રો આમાં આ આ વસ્તુ કોઈ જો નહીં જોઈ હોય તમે.
આ ઉપર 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 નાની ઉપર કવડા મોટા છે. એટલે એ એ તો કહો એક દૂર એક આ બહાર.
એક ને બે હે. છે હું ભણી પોપટ મકાઉ ઈ વાલા
અહીંયા ઓલા પર હે. એટલે આમ કવડો મોટો.
પોપટ. અરે ભાઈ સાહેબ, કેવડા કેવડા પોપટ છે. આમાં બે છે ને આમાં એક છે. આમાં એક લાલ છે ને આમાં બે બ્લુ છે.